જિંદગી કરી નાશી કાકો રમણ ભમણ. બૈરું નહીં લઈ તો રોજ વારવું પડે રમણ ભમણ. હે જિંદગી કરી નાશી કાકો રમણ ભમણ. આ કાકો મારી જિંદગી રમણ ભમણ જ કરી નાખી છે. કોમ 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 ને બૈરું લઈ આલે તો કઈક બૈરું કોમ કરે. તો હર્યું થઈ ગયું. બધું મેલીને જતું રહ્યું હે ને કાકો તો બધું આ ખાતર ને બાતર હકનું મેલ્યું નહીં ના. આ ખુરશીઓ ને બરશીઓ ભાઈબંધને બોલાય બોલાય પાર્ટી કરવી અને ભત્રીજાને બધું કોમ કરવાનું. આ ખાવાનું હકનું મેલ્યું નહીં ના. ધારીઓ ને બારીઓ રાહ ને ભાઈ તો ગરાબું ખાવા જતો છું. જિંદગી જ રમણ ભમણ થઈ ગઈ મારી. આમાં તો બધું કોમ પતી ગયું હે. લગ્નમાં જવાનું હ ને મારે તો ભાઈબંધના લેહડતા હું હાથ પગ ધોઈને નીકળું. કોમ તો બધું પતી ગયું હે. આઠ પોણી સાલું હ. પોણી તો વાર હે કાકો. પણ આમાં બે નામ ચોવું તો બૂટે પહેરી દીધા અહીં પાછા. અરે કોઈ શિવ દેખાતો નહીં. કઈ ગયા લે હિત્યા? આ બાજુ આવી ને લુગડો ખરાબ થયો થોડુંક આ બાજુ ટોટો ખેયો ને હાથ પગ ધોઈ કાઢું, લગનમાં જવું મારે. હવ પેન્ટ પાછો બગડી જાય તો હમણાં તો એન્ટ્રી નહીં પાડવાની. કોમ કરાઈ કરાઈને કાકો માન નાખવાનો હોમ નામ તો. વાહ. આમ તો બધું કોમે પતી ગયું હે. તૈયાર થઈ જાઓ ફટાફટ. સંજીનો આવે છે ને ફોન આવી જશે, લોસો પડે. બુસટ બુસટ પહેર દે, શેર્ટ બેટ માર દો. હા, દેખાતો તો નહીં ને કાકો પાછો જોઈ જાય તો આવવાનું જવા નહીં દે. છેલ્લું છેલ્લું ભાઈ બંધુ લગે ને પાછું એમાંય જીગર જાન જવું ના તો ખોટું લાગે, જવું તો પડે જ હારું. હા, આમાં દેખાય કાકો, પેલા તો જોઈ આવે દે મને. દેખાતો તો નહીં. માહોલ ગરમ કરી નાખશે આ તો છેલ્લું છેલ્લું હ, ફૂલ ધૂમ મચાઈ દે ભાઈ બંના લગનમાં. ફટાફટ તૈયાર થઈ જાય દે મને ને કાકો પાછો આવી જાય ને તો જવા ના દે. ઘડિયા ભૈયા મારી દઈએ ને વટ પડે આપણો પાછો. કોઈથી કમ થોડા અહીં આપણે. કરું લે, તૈયાર તો થઈ ગયો. હવે ફ્રેશ ઇન બિન મારી દે દે. સંજી લેજો કેટલો રહ્યો ના જો ફોન આવે એને લઈ જાઉં જોડે. મારો જીગરી છે પણ એનો અમે બે જોડે બધા જોડે રહીએ એટલે ઓળખ કમ્પ્લીટ. ફ્રેશ થઈ જાય પહેલાં તો.
ઓ, કનો ફોન હલે? સંજીનો જ ભાઈ એવું લાગે. હા, બોલ સંજય.
ખેપટજી, તૈયાર થયા છો?
હા, તૈયાર છું, રેડી છે. માં આવી ગયો, હેડો જઈએ. કાકો આવતા પેલા નીકળી જઈએ ને પાછો આવવાની દે.
હારું તો ફટાફટ તૈયાર જ થઈ રહો, હું આ નીકળી ગઈ એક્ટિવા લઈને.
હા રે, તૈયાર જ હું આવી ગયો. તમે માં ઇન્જિન મારી તૈયાર થઈ ગયો. કાકા આવતા પેલા નીકળી જઈએ.
હારું, હારું, હેડો, હું નીકળું.
નક પાછા જોણો ને તમે કાકાને ટેવ.
હો, હો, કાકો ઓળખતા પેલા નીકળી જઈએ આપણે કાકાના આવતા પેલા.
હવે આવી ગયો, ફટાફટ વાત ના કરું, તો રેડી થઈ ગયો માં. વીરો બની ગયો રે રાજો.
હરખો બનાવતા નહીં, પડાય એવું કશું મેલ્યું નહીં.
આહા, ટીટા સાહેબ બહુ રાત કમ્પ્લીટ જ આવે છે, પણ આ તો ધૂમ મચાવી દઈએ.
તૈયાર થયો કે નહીં થયો દે હજુ આવો.
બધા તો બની ગયો પણ.
લે હેડો, જેટલી વાર ખેપટજી, મોડું થતું નહીં. પેલાનો ફોન આયા તા હે ને હજુ. કેટલી વાર? લે હેડો, હેડો, બહુ ફોન આવી ગયા મારા આમ તો.
ઓ સંજી, આવી ગયા?
હો, હો.
અલે, તમને ચાંદનો ફોન મારું પણ હું, હા? મારા પાછું કોમ કાકો બધા ને પેલા મોટર ને બોટર બધું ચાલુ કરી આલી ને ઘરમાં બધું પડેલું, એ હું કોઈ થોડુંક કરી
આપણે તો 3 વાગ્યાનો ટાઈમ આવે ને 3:30 થાય, હેડો, મોડું થાય પાછું. તો
એવું હેડો ને, આપણે બધું આપણે જ કરવાનું પાછું.
હો.
અને પછી શું કહેતો મી?
બોલો ને.
વહીવટ બહીવટનું ચમનું?
અરે બધું વાત થઈ ગઈ ફોન પર, આપણે ખાલી તો જવાનું છે, પહોંચવાનું છે.
ધૂમ મચાઈ નાખ્યા જો, આજે મેરે યાર કી શાદી હે.
જો વહીવટ તમારી જોડે ને પેલો મારી જોડે છે.
એવું એમ?
હો, તમારા આવડા વરરાજા જોડે રહેવાનું અને પેલો વહીવટ બધો મારી જોડે છે.
પણ હું કહેતો, આજ તો છેલ્લું છેલ્લું આમાં.
છેલ્લું છેલ્લું.
ઉધા પડી ગયું, ઉધા.
અહીંથી જીનું તમને બે બિયર આલુ મારીને કમ્પ્લીટ ટાઈટ થઈ જાઓ. અને ભાઈ જરૂર પડે એટલે મિસ કોલ જ મારવાનો કે આવી જાવ તો એમ.
એવું એમ?
હો.
અને આજે હું કહું મી?
બોલો.
આજે એટલું ખતરનાક ડાન્સ મારીએ ને, છેલ્લું છેલ્લું આમાં.
આખા વૈશાખનું કાટકાન
આડા જ પડી ગયો. ઊભા થયા ને આડા થયા, ભોકા મારીએ આગળ.
કાકો જોણી ના જાય.
હો. સંજી.
બોલો ને.
આજે ને મજા માહોલ જ જોવા દઈએ આપણે લગનમાં. હો, ફટાફટ એક્ટિવા કાઢો, કાકો આવતા પહેલા જતા રહીએ. કાકા ના આવવાનો ટાઈમ જ થઈ ગયો, અમે પાછું સાબા પીવા હે. હવે ફટાફટ કાઢો તો વાલા હેડો ને. મને એક તો એમની વધારે બીક લાગે યાર. મારે એમને જૂઠું બોલી બોલી આવવા દો વૈશાખમાં તો ફરી વળી, પણ આમાં છેલ્લું છેલ્લું એટલે અમે તો બોનું તો બતાવવું જ પડે. હવે ફટાફટ જવા દો ને. आज मेरे यार की शादी है, फूल मचाएंगे धूम.
આ હરો મરી ગયો, હોઠે ઉપાડી ઉપાડીને આ કઈ મર્યો હો, બિલ પાણી લઈને નહીં આવ્યો, આ ઘેર ને ઘેર શું કરે હે દેજો. હવે આ તહરે મરી ગયો ને ચારની વાત. આ હારા તો
જવા દો, ફટાફટ જવા દો, કાકો આવતા પેલા
હવાનો હોઠે. ઓય, ઉભો રે.
અલે, લે, લે.
કઈ, કઈ, સન્ને તું?
પડે ને તો, મને તો ક્યાં તો ફટાફટ લે.
કઈ નાખો
લગનમાં જ અહીં.
હો કાકા, હું થયું?
લગન વાળી હવાનો હું આ હોઠે ઉપાડું, પકડ ચીપ્પી. પકડજો એકવાર, પકડ.
પકડું તો હું તને. વાત તો સાંભળો મારી.
પાણી તને આલવા આવવાની હુજ પડે હે, બાત કે પાણી. ટાઈમ કેટલો થયો જોજો.
હા, બાટલો તો ભરી લેજે.
બાટલો કઈથી ભર લઈ જાય, તને કિંજેલો નહીં ગમ પડતો?
અલી પણ ઉભરો ના, મારે હું ઘેર બધું કોમ ના કરી.
બીજી બીજી વાત નાઠ્યો કોઈ તમે બે એમ કહો.
ભાઈ આઈને કાકાને વાત કરી, મોડું થાય એમને.
તો આ એન બિન મારીને કઈ નાઠ્યો?
અમારે કાકા, અમારે લગનમાં જઈએ.
તું આનો સંગ છોડી દે, નકર મારે આવવું પડે તાર કન ના તાર બાપા કહન.
પેલા મામા છેલ્લું છેલ્લું કાકા લગન, હા ભાઈ, બધું તો પતાઈ ના
અમે. આ પેલું બાજરી કાઢીને પૂરા બુરા તો ઘેર લાયા હે, એમાં પેલા
બાજરી કાઢી બધું ના કરી નાખી આમાં.
ઓટો કરીને લોકોના કપા ઊંઘવા મળ્યા, ખાતર કાઢવાનું બાકી હતું.
છેલ્લું છેલ્લું.
લગન લગન કરીને તો બોટો નહીં કર્યો ને.
જીગર જાનનું કાકા, જીગર જાનનું લગન યાર, જવું પડે એમ જ, હા, સાલે એમ જ નહીં.
કાલે થયા પણ
સીધી સીધી ઘેર, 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 ઘેર નકર હમણાં.
સંજુ બ્રજી આવું હું.
તું જતી રહે ઘેર, ઘેર જા તું.
ઓ, આવું ના કાકા, આખો દાડો કામ કરવાનું ને પાછું આમ, આવું ના ચાલે.
હેડ ઘેર.
આવું ના ચાલે કાકા, હું તો કાકા.
તને આ પોણી વારવા હોલી, આ સૂટું મેલીને કઈ નાખ્યું?
આ બધું પીવા હે, જો કાકા.
પેલી લેબ બે પીવા બાકી દેલી આપણે.
અલી, આ બધું પીવાઈ ગયું, આ બધું પીવાઈ ગયું. પીવાઈ ગયું, ઘેર કામ કર્યું, રોજ બાર લેશું.
પકડ, પકડ, પકડ.
જાલે શું કરું?
મેલ તો.
ફેરવું?
કામ કરવાનું મેલ લે.
તને કહું નહીં.
લુગડો કાઢ તું.
છેલ્લું, છેલ્લું, કાકુ જવા દો.
લુગડો કાઢ નાખ.
આ પતી ગયું તો આમાં છેલ્લું છે.
છેલ્લું, છેલ્લું, આખો વૈશાખની માં ફાડ
અલે પણ માર જીગર જાન યાર, જવું ના પડે.
જીગર જાનવારી, આખો વૈશાખ બધા ભાઈબંધોના જ લગનમાં જ્યો હું ને.
કાકો, પણ કરી.
લુગડો કાઢ નાખ. અને આ પેલી નરસ લઈ લે, પેલા સોરિયા વાળ બોટો કરીને. આ નરસ અને એક બીજી લઈ લે, તે પેલા સોરિયા રોપા નહીં, શેડો પાડે નહીં, પેલા બકરો વાળાને બધા પેહી આઈ હોય. ગમ નહીં પડતો?
લગનમાં જવાનું કાકા બી.
અહીં જવાનું લગન વાળી, રોજ દિવાળી દિવાળી ને એમ આખો વૈશાખ રખડ્યો હું.
કાકા જવા દો ને યાર, હું આમ કરો તમે યાર?
આખો વૈશાખ જાણા હોય તાણા.
તમે છેલ્લું છેલ્લું જવા દીધું તો શું થઈ જાય?
સોનમણી, અહીંની બેસજે, પેલું પારી વારી ના આવો, હું કહી જતી ના, લુગડો બુગડો કાઢ નાખો, તું ઘેર જા, ઘેર જા હેડ. જતો રે ઘેર.
ઓમ નમ કરે તો પાછો બાર ગેરી
આખો દાડો કામ ધંધો હુજ નહીં પડતી, આખો દાડો ખાઈ પીને બસ ધતિંગો જ કરવો.
અને આ મજા આવી જોઈએ તો આટલું આટલું છેલ્લું.
આ ભગવાનનો ઘેર હું આ રોજ વારી હું, આ હું કર્યું આ તું? આ તો જો આ વારવાનું, આ હુજ કોઈ આવે તો
આ બધું વારી, આ બધું ના વારી દે.
આ પેલું પારી વારી જા, જા.
વારું હું.
આ શિયોનો વાયદે તું રમણે સડે હું.
પણ આમાં છેલ્લું છેલ્લું જવા દીધું તો હું પત્તો કપાઈ જાતે એમાં પાછો.
જા હેડ, હું જોવા હું, તું જા. કેવો જા હું, જા હેડ.
લગનમાં તો જવાનો છું પાછો, તો હું બારી જો.
આ તોડીને જજે, કૂદી, દિવાલ તોડીને જજે.
પત્રો ઉઠાવીને જતો રહેવાનો, પણ જવાનો તો ખરો જ.
ઓના, તું તો મેં બે મત પર જતી. જા હેડ એમાં.
જા, હવે તારે એમનું કોમ હોય ને, અમારે બહુ એવા.
લેડા પાઇપ તો અહીંયા આગળ મેલી, પણ હવે પેલો ચાંદની મેલીન ગયો હ, પારી જોતો આવવું પડે. ભરાઈને કહે જતું હરણ આનામ કો તો પોક્યો હ પાણી. એક તો પાણીની શોર્ટેજ છે ને, મારા હાથ વાળાનો ભાઈબંધોની વાયદે બધી ફજેતી કરી હે શેતીની. આ પાણી આમાં પાર્યું દેજો ને ઉભરાઈને ના જતું હોય તો સારું. ઓલી ઓ રોજોયમાં તો પેહી ગયો અહીં. આ હાથ વાળાનું શું કરે હા?